વાવ વિધાનસભાની મતગણતરીને થોડો જ સમય બાકી રહ્યો છે, પરંતુ વાવ વિધાનસભા આ વખતે જાણે સમગ્ર ગુજરાતમાં ચૂંટણી હોય તે પ્રમાણેનો માહોલ ઊભો કરીને આવ્યું છે. એનું કારણ રહ્યું છે ન ફક્ત ભાજપ કે કોંગ્રેસના બંને ટક્કર આપે તેવા ઉમેદવાર, પરંતુ તેની તેની સાથે જ માવજીભાઈ પટેલની પણ એન્ટ્રી. તો આ ત્રણેય દિગ્ગજોના કારણે એક નવો જ માહોલ જોવા મળ્યો છે વાવની અંદર. પરંતુ ટૂંક સમયની અંદર મતગણતરી શરૂ થઈ જશે, પહેલા બેલેટ આવશે, પછી ઈવીએમ આવશે. એની પહેલા એક પરિણામ જે અમારી પાસે આવી રહ્યું છે તે અમે આપને જણાવવા જઈ રહ્યા છે. ગણતરી પહેલા સંભવિત પરિણામ જે છે તે અમે આજે જણાવવા જઈ રહ્યા છે. ખૂબ જ આસાન ભાષામાં છે આ પરિણામ જે અમે આપની સુધી પહોંચાડવાના છીએ. જિલ્લા પંચાયત, નગરપાલિકા પ્રમાણેનું આ પરિણામ છે જે અમે આપ સુધી લઈને આવ્યા છીએ. ગણતરી પહેલાનું આ સંભવિત પરિણામ તે માટે કહી રહ્યા છે કારણ કે આપને એ જણાવી દઈએ કે આ વખતે થોડા સમયની અંદર જ્યારે મતગણતરી શરૂ થશે ત્યારે આ ઓર્ડરમાં છે કે નહીં મતગણતરી તે કહેવું મુશ્કેલ છે, પરંતુ અત્યાર સુધી આજની તારીખ સુધી જ્યારે જ્યારે મતગણતરી થઈ છે આ પ્રમાણેની જ મતગણતરી જોવા મળી છે. પહેલા આ વિસ્તારની શરૂઆત થાય, ત્યારબાદ છેલ્લો વિસ્તાર આવે મીઠા. મીઠા જિલ્લાની વાત, પંચાયતની વાત કરીએ તે પહેલા આપને જણાવી દઈએ કે જે સ્થાનિક પત્રકારો છે, સ્થાનિક જનતા સાથે અમે વાતચીત કરી, ભાજપ કોંગ્રેસ સમર્થકોના દાવા છે, અપક્ષના દાવાઓ છે, તે પ્રમાણેનું અમારું આ કેલ્ક્યુલેશન જે છે તે જોવા મળી રહ્યું છે. મતગણતરી જે છે તે તે પ્રમાણેની જોવા મળી રહી છે. સૌથી પહેલા કયો વિસ્તાર કે જે શું પરિસ્થિતિમાં હોઈ શકે છે, સૌથી પહેલા વાત કરીએ તળાવ જિલ્લા પંચાયતની. આ તળાવ જિલ્લા પંચાયતની અંદર શું પરિસ્થિતિ છે તો ભાજપ કોંગ્રેસ વચ્ચે કાંટાની ટક્કર અહીંયા મતદારો તરફથી જે મત આપવામાં આવ્યા છે તે પ્રમાણે જોવા મળી રહી છે. ત્યારબાદ ઢીમા જિલ્લા પંચાયત, માવજી પટેલ કે કોંગ્રેસને પાતળી સરસાઈ અહીંયા આગળ મળી શકે છે. અહીંયા આગળ અનેક સભાઓ થઈ, ઢીમાનું નામ આવે એટલે અનેક સભાઓ પણ નજરમાં આવે, ત્યારે માવજી પટેલ કે કોંગ્રેસને પાતળી સરસાઈ અહીંયા મળી શકે છે. ત્યારબાદ વાવ જિલ્લા પંચાયતની વાત કરીએ કે જ્યાં આગળ કોંગ્રેસ મજબૂત છે, વાવ જિલ્લા પંચાયત કે જેમાં કોંગ્રેસ મજબૂત જોવા મળી રહી છે. ત્યારબાદ માડકા જિલ્લા પંચાયત, જ્યાં પણ કોંગ્રેસ મજબૂત છે. સ્થાનિકો સાથેની જે વાતચીત થઈ છે, અમારે સ્થાનિક પત્રકારોનો પોલ જે લીધો છે તે પ્રમાણે માડકા જિલ્લા પંચાયતમાં પણ કોંગ્રેસ મજબૂત છે. સુઈગામ જિલ્લા પંચાયત કે જેમાં માવજી પટેલ અને કોંગ્રેસને મજબૂત માનવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં એક જ વખત ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ટક્કર છે, બે વખત માવજી પટેલ અને કોંગ્રેસ વચ્ચેની ટક્કર હોય તેવો માહોલ છે. જેમ મેં પહેલા પણ કીધું કે ત્રીજા ઉમેદવારની એન્ટ્રીથી જ એક આખો અલગ માહોલ થઈ ગયો છે. અહીંયા આગળ મોરવાડા જિલ્લા પંચાયતની પણ હવે વાત કરી લઈએ સુઈગામ બાદ, તો મોરવાડા જિલ્લા પંચાયતની અંદર કોંગ્રેસ મજબૂત છે. અહીંયા આગળ કોંગ્રેસને મજબૂત માનવામાં આવી રહ્યું છે મોરવાડા જિલ્લા પંચાયતમાં. ત્યારબાદ સનવા જિલ્લા પંચાયત જે છે તે સનવા જિલ્લા પંચાયતમાં ભાજપને મજબૂત માનવામાં આવી રહ્યું છે કે અહીંયા આગળ ભાજપ મોટા પ્રમાણમાં મત પોતાની તરફ લેવામાં સફળ થયું છે. જે મતગણતરી પહેલાનું પરિણામ છે તે જણાવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. તો ભાભર નગરપાલિકાની અંદર પણ ભાજપ મજબૂત જોવા મળી રહ્યું છે. જો આપણે અહીંયા આગળ જ ઇક્વેશન કરવા જઈએ તો કોંગ્રેસ ત્રણ જગ્યાએ મજબૂત છે, જેમાં વાવ જિલ્લા પંચાયત આવી ગઈ, માડકા જિલ્લા પંચાયત આવી ગઈ અને મોરવાડા જિલ્લા પંચાયત આવી ગઈ. જ્યારે ભાજપ બેમાં મજબૂત છે, સનવા જિલ્લા પંચાયત અને ભાભર નગરપાલિકાની અંદર. જ્યારે બાકીમાં તળાવ, વાવ, તળાવ, ઢીમા અને સુઈગામ એ ત્રણ એવા વિસ્તારો છે જિલ્લા પંચાયતના કે જ્યાં આગળ ભાજપ કોંગ્રેસ વચ્ચે અથવા તો કોંગ્રેસ અને માવજીભાઈ વચ્ચે ટક્કર જોવા મળી રહી છે. અને અત્યાર સુધીનું એવું રહ્યું છે મતગણતરીમાં કે જ્યાં સુધી મીઠા જિલ્લા પંચાયત પિક્ચરમાં ના આવે ત્યાં સુધી કાંટાની ટક્કર હોય છે, અને જેવી જ મીઠા જિલ્લા પંચાયત પિક્ચરમાં આવે એટલે કે ત્યાંના મતગણતરીની શરૂઆત થાય ત્યારે પરિણામનો મોટો આધાર રહેતો હોય છે. કેમ? કારણ કે નેવું ટકા ઠાકોર મતદારો છે. પરિણામોનો મોટો આધાર તેના કારણે જ મીઠા જિલ્લા પંચાયતમાં રહેતો હોય છે. કારણ કે એક તરફ કોંગ્રેસ તરફથી ભલે ઠાકોર ઉમેદવાર નથી, પરંતુ ગેનીબેન ઠાકોર મુખ્ય ચહેરો છે તે સમજીને ઠાકોરોને મતદાન કરવાનું કીધું છે. બીજી તરફ સ્વરૂપજી કે જેઓને ખૂબ ઓછા મતથી હારનો સામનો કરવો પડ્યો હતો, તે બે હજાર સત્યાવીસની આ પેટા ચૂંટણીની અંદર જ્યારે વાત કરવામાં આવે કે ચોવીસથી સત્યાવીસ સુધીનું જે ત્રણ વર્ષનું ટેન્યોર છે એ પોતાની તરફ કરી શકે છે કે કેમ, તેના માટે મહત્વનું થઈ જાય છે. તો આ મીઠા જિલ્લા પંચાયતમાં નેવું ટકા ઠાકોર મતદારો કોને મત કરે છે એનાથી ચિત્ર સ્પષ્ટ થઈ જશે. આમ તો કુલ દસ ઉમેદવારો અપક્ષને ગણીએ તો પણ છે, પરંતુ આ ત્રણ મુખ્ય ચહેરાઓ માનવામાં આવતા હતા. વધુ એક ગણિત અમે આપને જણાવે, આ રીતે સામાન્ય રીતે મતગણતરી થાય છે, પરંતુ તાલુકા અને નગરપાલિકા પ્રમાણે શું થઈ શકે છે હવે એ સમજવાની જરૂર છે. જો વાવ તાલુકાની વાત કરીએ તો વાવ તાલુકાની અંદર શું થઈ શકે છે? સૌથી પહેલા આઠ હજાર મતની કોંગ્રેસની લીડ સંભવ છે, જ્યાં આગળ કોંગ્રેસને મજબૂત આપણે માનીને ચાલી રહ્યા છે, કારણ કે સ્થાનિક પત્રકારો સાથે ન્યૂઝ એટીન ગુજરાતીએ વાતચીત કરી, સ્થાનિક ઉમેદવારો સાથે વાતચીત કરી, સ્થાનિક મતદારો સાથે વાતચીત કરી, તમામ લોકોનો જે મોટામાં મોટી પોઈન્ટ હતો વાવની અંદર કોંગ્રેસ મજબૂત છે, આઠ હજાર મતની કોંગ્રેસને લીડ સંભવ છે. સુઈગામ તાલુકાની વાત કરી લઈએ કે જ્યાં આગળ બે હજાર મતની કોંગ્રેસને લીડ સંભવ જોવા મળી રહી છે. આ પણ એવો વિસ્તાર છે કે જ્યાં આગળ બે હજાર જેટલી લીડ જે છે તે સુઈગામમાંથી કાઢી શકે છે. જેમ વાવ તાલુકામાંથી કોંગ્રેસ આઠ હજારની લીડ પોતાની તરફ કરી શકે છે, તેમ સુઈગામમાંથી પણ શક્યતાઓ છે કે બે હજારની લીડ કોંગ્રેસ પોતાની તરફ કરી શકે, એટલે કે ગુલાબસિંહની તરફ આ લીડ હોય તેવું આ બે તાલુકાથી જોવા મળી રહ્યું છે. પરંતુ ભાભર નગરપાલિકા હવે પિક્ચરમાં આવી રહ્યું છે કે જ્યાં આગળ ભાજપને અઠ્યાવીસો મતની લીડ જે છે તે સંભવ જોવા મળી રહી છે. જેવી રીતે આપણે સામાન્ય રીતે જોયું છે વિધાનસભાની અંદર હોય કે લોકસભાની અંદર હોય, જ્યારે નગરપાલિકા મહાનગરપાલિકાઓ પિક્ચરમાં આવે એટલે ભાજપને મત વધુ મળતા જોવા મળે છે, જે સામાન્ય રીતે જોવા મળી રહ્યું છે. અને અહીંયાની જે જનતા સાથે વાત કર્યું, પત્રકારોનો પોલ કર્યો, તમામ લોકો સાથેની વાતચીતમાં ભાભર નગરપાલિકામાં અઠ્યાવીસો મતની ભાજપને લીડ જોવા મળી રહી છે. ટૂંક સમયમાં હવે મતગણતરી પણ શરૂ થઈ જશે, તેટલો સમય પણ નથી રહ્યો, પરંતુ તે પહેલાનું આજે ગણિત છે તે અમે આપને જણાવી રહ્યા છે. અને ભાભર તાલુકો શું કહી રહ્યો છે, ભાભર નગરપાલિકાની તો આપણે વાત કરી, પરંતુ ભાભર તાલુકો પણ એવું કહી રહ્યો છે કે પંચાણુંસો મતની ભાજપને લીડ સંભવ જોવા મળી રહી છે. એટલે કે જે વિસ્તાર પ્રમાણેની વાત કરી જોઈએ, વિસ્તાર પ્રમાણે મતદાનમાં આપણે એને પરિવર્તિત કરી દઈએ તો અહીંયા આગળ કાંટાની ટક્કર ચોક્કસથી છે. પછી એ સૌથી વધારે મહત્વની વાત, સ્વરૂપજીને લઈને કોઈ મત આપતું હોય, ગેનીબેનના નામે મત આપતું હોય, ગુલાબસિંહના નામે મત આપતું હોય કે પછી માવજીબાના નામે મત આપતું હોય, પરંતુ અહીંયાનું જે ચિત્ર છે એ સ્પષ્ટ કરી રહ્યું છે કે ભલે પહેલાં તમે બેલેટથી શરૂઆત કરો, ત્યારબાદ ઈવીએમને પિક્ચરમાં લાવો, એટલે કે ઈવીએમની ગણતરી શરૂ થાય, પરંતુ જ્યાં સુધી છેલ્લું ઈવીએમ નહીં ખુલે, જ્યાં સુધી છેલ્લા ઈવીએમનો મત નહીં ગણાય, ત્યાં સુધી કળવું મુશ્કેલ થઈ ગયું હશે કે માવજીબા જીતે છે, સ્વરૂપજી જીતે છે કે પછી ગુલાબસિંહ થરાદથી વાવમાં આવ્યા બાદ ત્રણ વર્ષ માટે ધારાસભ્ય બને છે. જનતા એનો જે મત હતો, પત્રકારોનો જે મત હતો, તે આ પ્રમાણેનો હાલમાં જોવા મળી રહ્યો છે.